જગતજનની મા અંબાના આંગણે યોજાય યોજાઈ રહેલ ભાદરવી પૂનમના મેળાનો આજે અંતિમ દિવસ છે. સંપૂર્ણ મેળો મા જગદંબાની કૃપાથી નિર્વિઘ્ને પૂર્ણ થવા તરફ આગળ વધી રહ્યો છે અને જ્યારે લગભગ આજે અંતિમ દિવસે મેળો પૂર્ણ થઈ ચૂક્યો છે ત્યારે બત્રીસ લાખ પચાસ હજાર જેટલા માઈ ભક્તોએ, પગપાળા સંઘોએ સમગ્ર મેળા દરમિયાન માતાજીના ચરણોમાં પોતાનું શીશ ઝુકાવ્યું છે. ઓગણીસ લાખ પચાસ હજાર જેટલા પ્રસાદના પેકેટનું પણ વિતરણ કરવામાં આવ્યું છે. બે કરોડ સાહીઠ લાખ જેટલી દેવસ્થાન ટ્રસ્ટને કુલ આવક થઈ છે આ મેળા દરમિયાન. આજ રોજ ખાસ કરીને સમગ્ર મેળા દરમિયાન ચોવીસ કલાક જે આપણા સફાઈ કર્મીઓએ પોતાનું યોગદાન આપ્યું છે, એમના આ સ્વચ્છતાના કાર્યને બિરદાવવા માટે મંદિરના ચોકમાં એમને સૌને બિરદાવવામાં આવ્યા હતા. સાથોસાથ અમારી હાજરીમાં, જિલ્લા વિકાસ અધિકારીશ્રીની હાજરીમાં, વહીવટદારશ્રીની હાજરીમાં વિશેષ દર્શનના માતાજીનો એમને લાભ આપવામાં આવ્યો હતો. સાથે સાથે માતાજીની પાદુકાના પણ એમને આશીર્વાદ મેળવ્યા હતા અને આ સફાઈ યોદ્ધાઓની સેવાઓને બિરદાવવામાં આવી હતી. આ જે ભાદરવી પૂનમનો મેળો છે એને સફળ બનાવવા બદલ સર્વે જે સેવા કેમ્પના આયોજકો છે એમનો પણ ઋણ સ્વીકાર કાર્યક્રમ આજે રાખવામાં આવ્યો હતો અને ખાસ કરીને તમામ જે પત્રકાર મિત્રો હતા.